ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા સાધકોનું હાર્દિક સ્વાગત છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા જો આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. અત્યાર સુધી આપણે આ શૃંખલામાં અઠ્યાવીસ શ્લોક જોઈ ગયા. એમાં શ્રી ભગવાન કહે છે કે જે અહંકારથી મોહિત થતો નથી તે તત્વવિત કહેવાય છે. તત્વવિત ગુણ વિભાગ અને કર્મ વિભાગથી અર્થાત પદાર્થ અને ક્રિયાથી સર્વથા અતીત થઈ જાય છે. જ્યાં સુધી સાધકનો સંસારની સાથે સંબંધ રહે છે ત્યાં સુધી તે તત્વવિત થઈ શકતો નથી, કારણ કે સંસારનો સંબંધ એકતા શરીરની સાથે છે અને આપણી પોતાની એટલે કે આત્માની એકતા પરમાત્મા સાથે છે. આજે શ્લોક ક્રમાંક ઓગણત્રીસ જોઈશું, એ જોઈ લઈએ. પ્રકૃતેર્ગુણસમ્મૂઢાસ સજ્જન્તે ગુણકર્મસુ તાન કૃત્સ્નવિદો મંદાન કૃત્સ્નવિન્ન વિચાલયેત. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદ બુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિચલિત ન કરે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે ગુણો એટલે કે ત્રણ ગુણો છે પ્રકૃતિજન્ય, સત્વ, રજ અને તમ. તે મનુષ્યોને બાંધવાવાળા છે. સત્વગુણ મનુષ્યને સુખ અને જ્ઞાનની આસક્તિ વડે બાંધે છે. રજોગુણ કર્મની આસક્તિ વડે બાંધે છે અને તમોગુણ પ્રમાદ, આળસ તથા નિંદ્રા વડે મનુષ્યને બાંધે છે. લૌકિક અને પરલૌકિક ભોગોની કામનાને કારણે પુરુષો પદાર્થો અને કર્મોમાં આસક્ત રહે છે. આ કારણે તેમનાથી પર થવાની વાત પુરુષ એટલે કે મનુષ્ય સમજી જ શકતા નથી. એટલા માટે ભગવાને એ બધાને જ અજ્ઞાની કહ્યા છે. અજ્ઞાની મનુષ્યો શુભ કર્મો તો કરે છે, પરંતુ નિત્ય નિરંતર ન રહેવાવાળી નાશવાન પદાર્થોની પ્રાપ્તિને માટે કરે છે.
ધન વગેરે પ્રાપ્ત પદાર્થોમાં તેઓ મમતા રાખે છે અને અપ્રાપ્ત પદાર્થોની કામના કર્યા કરે છે. આ રીતે મમતા અને કામના વડે બંધાયેલા રહેવાને કારણે તેઓ ગુણો અને કર્મોના તત્વને પૂર્ણરૂપે જાણી શકતા નથી. શ્રી ભગવાને તત્વજ્ઞ મહાપુરુષને પચીસમા શ્લોકમાં કુર્યાત પદથી પોતે કર્મ કરવાની તથા છવ્વીસમા શ્લોકમાં જોષ્યેત પદથી અજ્ઞાની પુરુષોને પણ તેવા જ કર્મો કરાવવાની આજ્ઞા આપી હતી. પરંતુ અહીં ભગવાને ન વિચાલ્યેત પદોથી એવી આજ્ઞા ન કરીને જાણે એમાં કંઈક છૂટ આપી છે કે જ્ઞાની પુરુષ વધારે નહીં તો ઓછામાં ઓછું પોતાના સંકેત, વચન અને ક્રિયા વડે અજ્ઞાની પુરુષોને વિચલિત ન કરે. કારણ કે જીવનમુક્ત મહાપુરુષો પર ભગવાન અને શાસ્ત્ર પોતાનું શાસન નથી ચલાવતા. તેમના કહેવાતા શરીર વડે આપોઆપ સ્વાભાવિકપણે લોકના સંગ્રહાર્થે જ ક્રિયાઓ થયા કરે છે. અજ્ઞાની મનુષ્ય સ્વર્ગ વગેરેની પ્રાપ્તિને માટે શુભ કર્મો કર્યા કરે છે, એટલા માટે ભગવાને એવા મનુષ્યોને વિચલિત ન કરવાની આજ્ઞા આપી દીધી છે. અર્જુનનો પ્રશ્ન હતો કે મને ભયંકર કર્મમાં કેમ જોડો છો? તે પ્રશ્નનો જવાબ ભગવાન અનેક રીતે આપે છે. જે પણ રીતે ભગવાન જવાબ આપે છે એનો અર્થ એ જ થાય છે કે મારો ઉદ્દેશ્ય ઘોર કર્મમાં જોડવાનો નથી, બલકે કર્મોથી સંબંધ વિચ્છેદ કરવાનો છે. કર્મોથી સંબંધ વિચ્છેદ કરવા માટે જ કર્મયોગ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.